ગુજરાતમાં 23 એપ્રિલે લોકસભાની ચૂંટણી પહેલા સૌ નાગરિકોમાં ચૂંટણીની ચર્ચા ચાલતી રહી છે, ત્યારે અમરેલીના વડિયામાં GSTVની ટીમે લોકો સાથે ખાસ વાતચીત કરી, જેમાં યુવા મતદારોએ મુક્ત અને અભિપ્રાય આપતા પોતાનું મત મિજાજ વ્યક્ત કર્યો હતો. હવે જોવાનું એ રહે છે કે કોંગ્રેસના ઉમેદવાર વિધાનસભામાં હેટ્રિક કરી વિજેતા થયા છે અને ભાજપના ઉમેદવાર નારણ કાછડિયા હેટ્રિક કરવા જઈ રહ્યા છે, ત્યારે વડિયા વિસ્તારના મતદારો બેમાંથી કોને પસંદ કરશે તે તો આવનારો સમય જ બતાવશે.
Co-powered by Parul University, Vadodara, Gujarat.
આપનું સ્વાગત છે. GSTVની ટીમ પહોંચી છે આજે અમરેલી જિલ્લાના વડિયા ગામ, કે જે પરેશ ધાનાણી વિપક્ષના નેતા અને નારણભાઈ કાછડિયાનો આ મત વિસ્તાર છે. લોકો સાથે આપણે સાથે જોડાઈ રહ્યા છે. આપણે એને પૂછીએ કે ભાઈ, હાલમાં વડિયાનો કેવો વિકાસ છે અને શું કહેવાનું થાય છે આપનું?
પહેલાં તો જીએસટીની ટીમનો આભાર માનું કે છેવાડાના ગામડા હોવા છતાં આ તાપની અંદર તમે લોકોનો મિજાજ લેવા એ પધાર્યા, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મિજાજ તો લોકોનો જે છે એ ચૂંટણીમાં બતાવશે અને વડિયાનો અત્યારે કૂદકે ને ભૂસકે વિકાસ થઈ રહ્યો છે. વિકાસની અંદર રોડના કામ, સ્ટ્રીટ લાઇટના કામ, પાણીના કામ બધા જ. અમારે અહીંયા વડિયાની અંદર દર ત્રીજા દિવસે પાણી આપીએ છીએ કે જે પાણી માટે તાલુકાની અંદર તમે અમરેલીની અંદર પણ 6 થી 7 દિવસે પાણી કદાચ આવતું.
વિકાસ થયાનું કહી રહ્યા છે, ત્યારે આપણી સાથે બીજા પણ વ્યક્તિઓ જોડાયેલા છે, તેમને પૂછીએ કે ભાઈ, શું હકીકત શું છે?
વડિયા એકદમ પછાત રહી ગયેલું છે. જ્યારથી આ સરકાર ભાજપની આવી છે, વડિયામાં અમારે અહીંયા 40 ફ્લોર મિલ હતા, બરોબર. તે પછી ઘણા એવા ઉદ્યોગો હતા, અહીંયા શૈક્ષણિક સંસ્થાઓ હતી. જ્યારથી ભાજપનું રાજ આવ્યું છે ત્યારે એ બધું સદંતર અહીંથી બંધ થઈ ગયું છે.
ભાજપનું રાજ આવ્યું અને સદંતર વિકાસ સ્તંભી ગયો એવું કહેવાનું થાય છે, ત્યારે આપણી સાથે એક પણ મિત્ર જોડાયા, તેમને પૂછીએ કે ભાઈ, શું હકીકત?
હકીકતમાં એવી છે કે ધર્મેન્દ્રભાઈ પાનસુરિયા જે બોલ્યા કે વડિયામાં 40 ફ્લોર મિલ હતા, 40 ફ્લોર મિલ નહોતા. મારે પણ ખુદને ફ્લોર મિલ હતું. ફ્લોર મિલ બંધ થવાનું કારણ વડિયાની અંદર ટ્રાન્સપોર્ટેશનનો અભાવ હતો. જે તે સમયે બહુ સારું હતું અને ત્યારે ક્યાંય ગામડાની અંદર જ હતું. અહીંયા વડિયામાં ત્યારે સિટીમાં આટલું ઓછું હતું. હવે સિટી ડેવલપ થવા માંડ્યા હતા ત્યારે આ બધા સિટીની અંદર વયા ગયા છે. બીજી વસ્તુ કે વડિયાની અંદર જો અમે વાત કરીએ તો નારણભાઈ કાછડિયા વડિયાની અંદર જે બ્રોડગેજ લાઇનને વડિયાની અંદર જે સમાવેશ કરવામાં આવ્યો છે એ વડિયાની જિંદગી આખી જ્યાં સુધી જીવે ત્યાં સુધી માણસો નારણભાઈ કાછડિયાને નહીં ભૂલે. બીજી વસ્તુ કે અહીંયા નેશનલ હાઈવે પણ વડિયામાં નારણભાઈ કાછડિયાએ મંજૂર કરાવેલો છે. પબ્લિક એમને ખોબલે ને ધોબલે મત આપવાના છે, કોઈ એમાં શંકાને સ્થાન નથી. અને વડિયા ભાજપનો ગઢ છે, રહેશે અને રહેવાનો છે, એમાં કોઈ શંકા નથી.
નારણભાઈ કાછડિયાએ બ્રોડગેજ આપવાનું કહી રહ્યા છે, ત્યારે સર આપણી સાથે જોડાયા છે.
એક ખાસ મિત્રો એમને પૂછે કે ભાઈ શું હકીકત વિકાસ થયો છે કે શું છે?
પ્રથમ તો GSTVનો આભાર. અમે જે કાંઈ બોલીએ અને જે કાંઈ તમે શૂટિંગ કરી અને જો એ સત્ય હકીકત ઉજાગર કરો એવી મારી વિનંતી છે. અમે આ નાના છોકરા ઊભા ને એવડી ઉંમરના હતા ત્યારથી બ્રોડગેજની લાઈન સાંભળી છે અને ત્યારથી હાઈવેની લાઈન સાંભળી છે. હમણાં જ એક ભાઈએ તમને કીધું કે ટ્રાન્સપોર્ટેશનનો અભાવ છે, તો ટ્રાન્સપોર્ટેશનનો અભાવ 40 વર્ષ ત્યાં હજી આજને આજ અભાવ જ છે.
કાકા, અત્યારે પરેશ ધાનાણી પણ આ જ મત વિસ્તારમાં 10 વર્ષથી ધારાસભ્ય છે, બરોબર? હાલમાં એમની દ્વારા શું કરવામાં આવ્યું છે?
પરેશ ધાનાણી કોંગ્રેસ પાર્ટીના ધારાસભ્ય છે. આ ભારતીય જનતા પક્ષની કેન્દ્રની મોદીની સરકાર.
નહીં નહીં, એને વિકાસ શું કર્યો છે?
એણે પરેશ ધાનાણીએ 10 વર્ષની અંદર આ વડિયા વિસ્તારની અંદર 55 કરોડ રૂપિયાના વિકાસના કામ કર્યા છે અને અમરેલી વડિયાનો રોડ, આ બ્રોડગેજ લાઈન છે, એમાં પણ પરેશ ધાનાણી રાજીવ ગાંધીને, રાહુલ ગાંધીને કહી અને આ મંજૂર કરાવવામાં એનો હાથ છે, એની મહેનત છે. આ લોકો ભાજપવાળા લીંબડ જસ ખાટે છે એવું નથી. પરેશ ધાનાણીએ 55 કરોડ રૂપિયા આ વિસ્તારમાં 10 વર્ષની અંદર.
બંને પક્ષો દ્વારા આ વિકાસના કામ થઈ રહ્યા હોવાનું કહી રહ્યા છે. કલ્પેશ ખેર, GSTV, Amreli.